નમસ્કાર. આજે મેઘરજ તાલુકા ખાતે કેશ ક્રેડિટ મેળાનું એક આયોજન કરવામાં આવ્યું હતું. એ જ રીતે બીજા તાલુકાઓમાં પણ એવા લોન મેળાનું આયોજન કરવામાં આજના રોજ ARVALLI જિલ્લામાં આવેલ છે. મેઘરજ તાલુકામાં આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી બરડા સાહેબ હાજર રહ્યા, જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ શ્રી અને સાથે સાથ સંગઠનના હોદ્દેદારો. એમાં તાલુકા વિકાસ અધિકારીશ્રીના માર્ગદર્શન હેઠળ અને એલડીએમ સાહેબના સહયોગથી બહુ સારી રીતે લગભગ લગભગ 2 કરોડ 30 લાખ રૂપિયાની કેશ ક્રેડિટની ઉપાડ 86 જેટલા સખી મંડળોને આજે થઈ રહી છે. ખરેખર બહુ આમ સારી કામગીરી કહેવાય અને એનાથી મોટા ભાગના બહેનોને જુદી જુદી પ્રવૃત્તિ માટે લાભ થશે. અને મારી અરવલ્લીની અને ખાસ કરીને મેઘરજની બહેનોને વિનંતી છે કે એ જ રીતે આપ લોકો પોતાની જે રકમ છે, ઉપાડ છે, એને સમયસર પરત ભરશો અને એનાથી ભવિષ્યમાં સરકાર જે આપને લોન આપવા માટે તત્પર છે એનો આપ ફરીથી લાભ લઈ શકશો. ધન્યવાદ.